વિકાસ સપ્તાહ બે હજાર પચીસની ઉજવણીના ભાગરૂપે આજરોજ મહુવા શહેરથી હાઈવે સુધીને જોડતા બે નવા માર્ગનું આઠ પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાના ખર્ચે થનારનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ બે માર્ગની વાત કરીએ તો ભાદ્રોડના ઝાપાથી ભૂતનાથ મહાદેવના મંદિર સુધી, તો અન્ય એક માર્ગની વાત કરીએ તો જનકપુરી સોસાયટીથી હાઈવે સુધી જોડતા આ બે માર્ગનું આજરોજ સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વિકાસ સપ્તાહ બે હજાર પચીસની ઉજવણીના ભાગરૂપે મહુવા શહેરના શહેરથી હાઈવે સુધીને જોડતા બે માર્ગનું ખાતમુહૂર્ત સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ બંને મુખ્ય માર્ગ આઠ પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાના ખર્ચે આરસીસી થનાર છે. વિકાસ સપ્તાહ આ એક ઉજવણીનું પર્વ નથી, પરંતુ આપણા રાષ્ટ્ર અને રાજ્યના સર્વાંગી વિકાસ માટેના સંકલ્પની નવી દિશા તરફ આગળ વધવા માટેનો આ અવસર છે. ત્યારે આ વિકાસ સપ્તાહની ગાથાને આગળ ધપાવવા મહુવા વિસ્તારના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલના અથાગ પ્રયત્નથી સુવિધા પથ હેઠળ આઠ પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાના ખર્ચે બે નવા માર્ગની સૈદ્ધાંતિક મંજૂરી સાથે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ નવા બનનાર બંને માર્ગની વાત કરીએ તો ભાદ્રોડના ઝાપાથી ભૂતનાથ મહાદેવના મંદિર સુધીના બે કિલોમીટર અંતરના માર્ગનું આશરે ચાર કરોડ રૂપિયાના ખર્ચે સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જેમાં ભાદ્રોડના ઝાપા ખાતે ભારતીય સંસ્કૃતિને અનુસરી પૂજન વિધિ કરવામાં આવી હતી. બાદ શ્રીફળ વધેરી આ માર્ગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્ત અવસરે સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ તથા ભારતીય જનતા પાર્ટીના ભરતભાઈ બાંભણિયા, ચેતનભાઈ સાગર, હિતેશભાઈ ચૌહાણ, મહેશભાઈ ગુજરિયા, વિસ્તૃતભાઈ વાઢેર, અલ્પેશભાઈ ભાલિયા, રાજુભાઈ જાડેજા, લાલજીભાઈ શિયાળ, તો મુસ્લિમ સમાજના આગેવાનોમાં સાજિદભાઈ મકવાણા, હમીદભાઈ ઉમરાણી, સરફરાજભાઈ, અલી રજાભાઈ નકવી, હસમતભાઈ તવક્કલ, અલીભાઈ ઘીવાળા વગેરે આગેવાનો ખાસ ઉપસ્થિત રહી અને આ નવા બનનાર માર્ગ માટે આનંદની લાગણી વ્યક્ત કરી એકબીજાના મોં મીઠા કર્યા હતા. તો મહુવા શહેરમાં જ અન્ય એક માર્ગની વાત કરીએ તો જનકપુરી સોસાયટીથી નેશનલ હાઈવે સુધીના બે કિલોમીટર અંતરના આશરે ચાર પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે થનાર નવા આરસીસી માર્ગનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
ગુજરાત સરકારના છેલ્લા ચોવીસ વર્ષથી અગાધ વિકાસના કામોની જે હારમાળા પહેલાં વર્ષોની જે સરકારો હતી એની સરખામણીમાં છેલ્લા નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતમાં બે હજાર એકમાં મુખ્યમંત્રી બન્યા ત્યારથી ચૌદ વર્ષ અને ભારત સરકારના વડાપ્રધાન બન્યા એ દસ વર્ષ, ચૌદ વર્ષથી ગુજરાત ચોવીસ વર્ષની અંદર ગુજરાતની અંદર અવિરત ગતિએ વિકાસના જે કાર્યો થયા છે એનું આપણે એક ગાથા લોકોમાં સમજણ આપવાની કે જાહેરાત કરવાની છે અથવા તો આપણે માહિતગાર કરવાની છે કે છેલ્લા ચોવીસ વર્ષમાં કેટલી નવી યોજનાઓ શરૂ થઈ અને છેલ્લા બે ત્રણ વર્ષમાં જે નેશનલ હાઈવેના રસ્તાઓના કામો, શાળાના સુધારણાના નવા બિલ્ડિંગો, શહેરની અંદર ગટરના નવા લાઇનના કામો, જલ સે નલ યોજનાઓની પાઇપલાઇનની સુધારણા અને આવતા વીસ વર્ષ કે પચીસ વર્ષ સુધી કોઈ તકલીફ ન પડે એવા આયોજન સાથેના જે કામો, કરોડો રૂપિયાની ગ્રાન્ટો સરકાર, શહેરી વિકાસ વિભાગ અને જીયુડીસી, સ્વચ્છતા મિશન, આ બધી જે યોજનાઓ આવે છે એના ભાગરૂપે આપણે આ ગુજરાતમાં સાતમી ઓક્ટોબરથી પંદરમી ઓક્ટોબર વિકાસ પખવાડિયું જે ઉજવણી કરી રહ્યા છીએ. છેલ્લા છ મહિના કે આઠ મહિનામાં જે જે સેન્કશન થયા છે મંજૂર, એમના બધાના ખાતમુહૂર્ત કરવા, અર્પણ વિધિ કરવી, આ બધી કામગીરીમાં આપણે મહુવાને પણ ભાગે આપણે મહુવાના જે બે એન્ટ્રી પોઈન્ટ કહેવાય, પ્રવેશ દ્વાર, ખાસ કરીને ભૂતનાથથી ભાદરોના ઝાપા સુધી ચાર કરોડ રૂપિયાનો સીસી રોડ, વિક્ટર રોડમાં આપણે મહુવા નગરપાલિકાની હદ પૂર્ણ થાય ત્યાંથી આપણી જે ઇંગ્લિશ સ્કૂલ છે આપણી અને જે જે નેશનલ હાઈવેને જોડતો એપ્રોચ જોઈન્ટ કહેવાય ત્યાં સુધીનું બે કિલોમીટર, એના સાડા ચાર કરોડ રૂપિયા, પચાસ લાખ રૂપિયાનું વરસાદી પાણીની નિકાલી ગટર પણ એમાં સાથે કિસાન સોસાયટી બાજુ છે. એટલે આપણે જે નવા બસ સ્ટેન્ડથી જે આપણે કોંજળીવાળા રોડમાં જે કામગીરી થઈ એ જ એજન્સી છે ને એના કરતાં પણ રકમ અહીંયા તો ત્રણ ગણી છે, એ દોઢ કરોડ ને અહીંયા ચાર કરોડ, એટલે ખૂબ સારામાં સારું કામગીરી થશે. માલણના ખોડિયારના મંદિર સુધી એક પણ આપણે કચરાનો કાગળનો કટકો પણ ન દેખાય એવી સ્વચ્છ સુંદર આપણી મહુવાની એન્ટ્રી પોઈન્ટ કરવાની છે. જે કોઈ દેશ વિદેશના બાપુના સેવકો આવે એમને પણ મહુવાની અંદર એક ભાસ થાય કે ના, સ્વચ્છતા તો મહુવાની અંદર છે, એન્ટ્રી પોઈન્ટ છે, ચોખ્ખાઈ છે, સુંદરતા છે. અને એક કરોડ રૂપિયા આ કામ પૂરું થાય એટલે તરતો તરત આપણને બ્યુટિફિકેશન રસ્તાનું કે ઠેઠ ભૂતનાથ સુધી આપણને લાઇટ અને બ્યુટિફિકેશનની કામગીરીને આપણને મળી ગયા છે, એ પણ મંજૂર થઈ ગયા છે. એટલે આ વિકાસ સપ્તાહની અંદર મહુવાને આપણે છેલ્લા પંદરેક દિવસની અંદર લગભગ પચીસ ત્રીસ કરોડ રૂપિયા શહેરના અને ગ્રામ્યના લગભગ સાઠ કરોડ રૂપિયા, એટલે સો કરોડ રૂપિયા આપણને છેલ્લા વીસ પચીસ દિવસમાં મળ્યા છે. ખૂબ ખૂબ આભાર.